હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધાનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર પાંચ, ધોરણ દસમાં ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓનો અભ્યાસ કરતા હતા. હવે એ ચેપ્ટરને ધીરે ધીરે આગળ વધારીએ. હવે આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આવે છે. એ ક્વેશ્ચન છે મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. બરાબર? આ ક્વેશ્ચન એવો છે કે જે આકૃતિ સાથે પૂછાઈ જાય એવો અને ચાર ગુણમાં પૂછાઈ જાય એવો ક્વેશ્ચન છે. બરાબર? તો શાંતિથી ધીરે ધીરે આ ક્વેશ્ચનને આપણે સમજીએ અને અહીંયા ને અહીંયા યાદ રહી જાય ને એવી આપણે ટ્રાય કરીએ. તો ચાલો આપણે ક્વેશ્ચનની શરૂઆત કરીએ. ચાલો, આપણો ક્વેશ્ચન છે મનુષ્યમાં શ્વસન તંત્ર સમજાવો. બરાબર? તો સૌથી પહેલા આપણે એ કહી દઉં કે શ્વસન તંત્ર સાથે આપણા શરીરમાં સંકળાયેલા અંગો કેટલા કેટલા છે. એમાંથી મેઇન ત્રણ અંગો આપણે અભ્યાસ કરવાના છે. બરાબર? પછી અંદર ડીપમાં જોઈશું. એમાં પેલો અંગ છે નસકોરા અને નાસિકા માર્ગ. નસકોરા અને નાસિકા માર્ગ એટલે કે અહીંયાથી શરૂઆત કરે છે. આપણા નાકના જે આ બે છિદ્ર રહ્યા ને, આ બે છિદ્રને કહેવાય નાસિકા છિદ્ર. બરાબર? એને જ કહેવાય નસકોરા. શું કહેવાય? નસકોરા. બરાબર? આ નસકોરા એટલે કે નાસિકા છિદ્ર દ્વારા આપણા શરીરમાં હવા અંદર પ્રવેશે છે. બરાબર? એટલે કે વાયુઓ, વાતાવરણનો વાયુઓ આપણા શરીરમાં કેના દ્વારા અંદર પ્રવેશે? તો કે નસકોરા દ્વારા, એટલે કે નાસિકા છિદ્ર દ્વારા હવા અંદર જાય છે. હવે જ્યારે નાસિકા છિદ્ર દ્વારા હવા અંદર જાય ને તો અહીંયા એક સળંગ માર્ગ બનાવે છે. બરાબર? અહીંયા સળંગ માર્ગ બનાવે, એ માર્ગને કહેવાય નાસિકા માર્ગ, અથવા તો અહીંયા જો આ લખ્યું આ નાસિકા માર્ગ. બરાબર? એ નાસિકા છિદ્ર મારફતે અંદર જાય. હવે જે આ અંદરનો પોલાણ વાળો જે ભાગ રહ્યો ને, પોલાણ વાળો એટલે કે ખાલી ભાગ, એને કહેવાય નાસિકા કોટર. શું કહેવાય? નાસિકા કોટર. પહેલેથી સમજજો, પેલા આ ભાગ રહ્યો એને કહેવાય નાસિકા છિદ્ર. હવે અંદર જે માર્ગ બનાવે છે એને કહેવાય નાસિકા માર્ગ. એમાં જે અંદર જે આ પોલાણ વાળો ભાગ તમને દેખાય છે, આ વચ્ચેનો આ પોલાણ વાળો ભાગ દેખાય છે, એને કહેવાય નાસિકા કોટર. શું કહેવાય? નાસિકા કોટર. અહીંયા ખાલી જગ્યા એટલે કે ખાલી એવો ભાગ રહેલો હોય. હવે ખાલી એવો ભાગ નો રહેલો હોય કઈ, એમાં અંદર કંઈક ને કંઈક વસ્તુ રહેલી હોય. કઈ વસ્તુ રહેલી હોય? તો કે ભાઈ આ નાસિકા માર્ગમાં અતિશય નાના નાના એવા સૂક્ષ્મ રોમ રહેલા રહેલા હોય. સૂક્ષ્મ રોમ એટલે શું? તો કે વાળ. બરાબર? નાના નાના એવા વાળ રહેલા હોય. હવે આ વાળ શું કામ આવે તો તમને બધાને ખ્યાલ જ છે. શું કામ આવે મને કયો જોઈને? હે, આ વાળ શું કામ આવે?
આ વાળ શું કામ આવે? તો કે હવામાંની જે કઈ પણ અશુદ્ધિઓ આપણા શરીરમાં અંદર હવા મારફતે જાય છે, એ વાળ શું કરશે? તો કે ઈ અશુદ્ધિઓને રોકી રાખશે, બરાબર? નાના એવા અતિ સૂક્ષ્મ ધૂળના કણ હોય તો એને પણ શું કરે? તો કે રોકી રાખે, અંદર જવા દે નહીં, બરાબર? તો આ આપણા શરીરના અંદર નાકમાં રહેલા વાળની વાત થઈ. હવે અંદર જાય નાસિકા કોટરમાં તો શ્લેષ્મ એવું ચીકણું પ્રવાહી હોય, બરાબર? શ્લેષ્મ હોય એને કહેવાય ચીકણું પ્રવાહી. આ ચીકણું પ્રવાહી શું કરશે? તો કે આ હવાને ગાળશે, અશુદ્ધિઓ હોય છે એને એમાં જમા કરશે, બરાબર? અશુદ્ધિ જમા થઈ જાય એટલે આપણે શું કરી નાખવાનું? આમ નાક સાફ કરીને કાઢી નાખવાની, બરાબર? એટલે કે આપણી અશુદ્ધિઓને બહાર કાઢી નાખવાની, બરાબર? જો જેને પેલો મુદ્દો, નસકોરા અથવા તો નાસિકા માર્ગ. નસકોરા દ્વારા હવા શરીરમાં પ્રવેશે છે, એટલે કે નાસિકા છિદ્રની મારફતે હવા શરીરની અંદર જાય છે. આ માર્ગમાં બારીક રોમ હોય છે. રોમ એટલે શું પેલા? તો કે વાળ. રોમ એટલે શું? વાળ, બરાબર ને? વાળ. રેડી? હવા હવામાં રહેલી ધૂળ તેમજ અન્ય અશુદ્ધિઓ ગળાઈ જાય છે. આ ક્રિયામાં આ માર્ગનું શ્લેષ્મ સ્તર પણ મદદરૂપ થાય છે. એટલે કે આપણા શરીરના અંદર નાકમાં આવેલું ચીકણું પ્રવાહી પણ આવી બધી અશુદ્ધિઓને ગારણ માટે મદદ કરે છે. ચાલો, ક્લિયર આટલો? પેલો મુદ્દો ખબર પડી કે પેલા મુદ્દાનો મેઇન ટોપિક યાદ રાખવાનો, નસકોરા અથવા તો નાસિકા માર્ગ, બરાબર? નાસિકા માર્ગની અંદર શું આવેલો હોય? તો કે વાળ આવેલા હોય. બીજું શું આવેલું હોય? તો કે શ્લેષ્મ સ્તર આવેલું હોય, બરાબર? આવા મેઇન મેઇન ટોપિક યાદ રાખી લેવાના, એટલે આપણે એના ઉપરથી વાક્ય બનાવવું હોય તો આપણે વાક્ય બનાવી શકીએ. આકૃતિમાં જોવો જોઈએ. હાલો ભાઈ, જો આ ભાઈનું નાક અહીંયા રહ્યું, બરાબર? અહીંયા બે ટીંડા છે, એટલે કે બે હોલ છે, બે છિદ્ર હોય છે. આ બે છિદ્રને કહેવાય નાસિકા છિદ્ર. શું કહેવાય પેલા? નાસિકા છિદ્ર, બરાબર? અહીંયાથી હવા અંદર જશે, હવા અંદર જશે અને અહીંયા જે ભાઈ આ પોલાણ વાળો ભાગ રહ્યો આને કહેવાય નાસિકા કોટર. શું કહેવાય? નાસિકા કોટર. આ નાસિકા કોટરમાં શું હોય છે? તો કે વાળ હોય છે, અને બીજું શું હોય છે? શ્લેષ્મ સ્તર હોય છે. શું કાર્ય કરશે? ખબર પડી ગયો ને શું કાર્ય કરશે? બરાબર? આગળ જુઓ, હાલો. હવે આપણો બીજો ભાગ, બરાબર? ગળામાં રહેલા અંગો. પેલો ભાગ કયો હતો? તો કે નસકોરા અને નાસિકા માર્ગ. બીજો ભાગ કયો છે? તો કે ગળામાં રહેલા અંગો. એટલે કે જો અહીંયાથી આ ગળાના ભાગથી રહેલા બધા જ અંગો વિશે આ વાત કરવાની. હાલો, ગળામાં રહેલા અંગોની વાત કરીએ તો સૌથી પહેલા કોણ આવે? તો કે કંઠનળી આવે, બરાબર? જો આ રહ્યું સ્વર પેટીની ઉપરની સાઈડ શું આવે? તો કે કંઠનળી આવે, બરાબર? બીજું અહીંયા લખ્યું સ્વર યંત્ર. હવે આ સ્વર યંત્ર બદલે તમે સ્વર પેટી લખવું હોય તો કાંઈ વાંધો નહીં, લખી નાખજો, બરાબર? તમને યાદ રહેવું પડે. હાલો, ગળાના ભાગમાં કેટલા અંગો આવે છે? તો કે મુખ્યત્વે ત્રણ અંગો. પેલું કંઠનળી, બીજું તો કે સ્વર પેટી, ત્રીજું તો કે શ્વાસ નળી. જો આ રે આ શ્વાસ નળી, બરાબર ને? આ શ્વાસ નળી તમને દેખાય કે નથી દેખાતી? તો કે હા. તો કે ભાઈ ગળામાં રહેલા અંગોમાં મુખ્ય ત્રણ ભાગ ક્યાં ક્યાં? કંઠનળી, બીજું સ્વરયંત્ર અથવા તો સ્વરપેટી, અથવા ત્રીજું ત્રીજું છે આપણે કયું છે? ત્રીજું કયું છે? શ્વાસ નળી. બરાબર? જો આ રહ્યું શ્વાસ નળી. હવે પહેલા આ શ્વાસ નળી રહીને એ કાસ્થિમય રીંગોની બનેલી હોય. એટલે શું? તો કે ભાઈ હાડકાના બે પ્રકાર, એક તો કાસ્થિ પ્રકારનું હાડકું હોય, એક તો અસ્થિ પ્રકારનું હાડકું હાડકું હોય, બરાબર ને? હવે અસ્થિ પ્રકારનું એટલે શું? તો કે એવું મજબૂત હાડકું તમે જેને વારી શકો નહીં. હવે કાસ્થિ હાડકું એટલે કયું હાડકું? કે એવા હાડકા કે જેને તમે સરળતાથી વારી શકતા હોય. જેમ કે આ કાનનું હાડકું છે ને, આ કાનનું, બરાબર, એને તમે વાળી શકો છો, એટલે એ હાડકાને કહેવાય કાસ્થિ હાડકું, બરાબર? એવી જ રીતે આપણા શરીરમાં આપણા શરીરમાં ગળાના ભાગમાં અહીંયા સ્વર પેટીની નીચેની બાજુ જે શ્વાસ નળી છે ને, શ્વાસ નળી, એમાં કાસ્થિ પ્રકારનું હાડકું આવેલું હોય, બરાબર? એટલે કે કાસ્થિમય રીંગો આવેલી હોય. એટલે કે જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ હાડકું હે ને કાસ્થિમય રીંગોનું બનેલું હોય છે, બરાબર? સ્વર પેટી આપણે શ્વાસ નળીનું જે અંગ રહ્યું ને એ કાસ્થિમય રીંગોનું બનેલું હોય છે. હવે એનું કારણ શું? શું કામ અહીંયા કાસ્થિમય રીંગો વાપરવી પડી? હા, મજબૂત હાડકું જ નાખી દેવાય ને, ક્યારે કઈ વાંધો જ ન આવે. એમ હાલે? તો કે ના, એમ હાલે નહીં. કાર અથવા તો ખાલી એમને નળી રાખી દે તો હાલે? તો કે ના, તો કે એ ક્યારેક ભેગી થઈ જાય, બરાબર ને? હવે આ કાસ્થિમય રીંગો રાખવાનું કારણ ઈ જ છે, ક્યારે આ અહીંયાથી આ ભેગી થાય નહીં, બરાબર? આ નળી ક્યારે સંકોચાઈ જાય નહીં, એટલે કાસ્થિમય રીંગો રાખવી પડી. ચલો ક્લિયર? ગળાના ભાગમાં કેટલા અંગો હોય? તો કે પેલું કંઠનળી, બીજું સ્વરયંત્ર અથવા તો સ્વરપેટી, ત્રીજું શ્વાસ નળી, બરોબર? અને શ્વાસ નળી કેવી બનેલી હોય? તો કે કાસ્થિમય રીંગોની બનેલી હોય છે, બરોબર? ક્લિયર? રેડી ને? જુઓ છે ને અહીંયા ગળામાં રહેલા અંગો કંઠનળી, સ્વરયંત્ર, શ્વાસ નળી હવાના વહન માટે એક સળંગ માર્ગ બનાવે છે. એટલે કે અહીંથી હવા આવીને આ એક સળંગ માર્ગ બનાવે. કંઠનળી, સ્વરપેટી અને શ્વાસ નળી, બરાબર? આ એક સળંગ માર્ગ બનાવે છે. આગળ શ્વાસ નળી ગળા ગળાથી ઉરસીય ગુહામાં ફેફસા સુધી લંબાયેલી છે. ભાઈ આ શ્વાસ નળી રહીને ઈ ઉરસીય ગુહામાં આ જે ફેફસા આવેલા હોય, બરાબર? આ ફેફસા આવેલા છે ને, આ ફેફસા, આ ફેફસા સુધી લંબાયેલી છે. કોણ? તો કે શ્વાસ નળી. ક્યાંથી ક્યાં સુધી? તો કે ગળાથી ઉરસીય ગુહામાં. તો પ્રશ્ન એ થાય, ભાઈ ઉરસીય ગુહા કોને કહેવાય? તો કે જે આપણા ભાઈ ફેફસા છે ને એ અંદરની સાઈડ પોલાણ વાળો ભાગ હોય ને, પોલાણ વાળો ભાગ, એને કહેવાય ઉરસીય ગુહા, બરાબર? ઉરસીય ગુહામાં ફેફસા આવેલો હોય, હૃદય એક બાજુ આમ સાઈડમાં પડ્યું હોય, બરાબર? એટલે આ ઉરસીય ગુહા સુધી શ્વાસ નળી ફેલાયેલી હોય છે. ક્યાંથી ક્યાં સુધી હોય? તો કે ગળાથી લઈને ફેફસા સુધી શ્વાસ નળી ફેલાયેલી હોય છે.
હાલો, રેડી? આગળ, ગ્રીવાના પ્રદેશમાં રહેલી કાસ્થિમય કાસ્થિની વલયમય રચનાઓ હવાના પસાર થવાનો માર્ગ રૂંધાઈ જતો નથી, એના માટે કાસ્થિમય વલય રીંગો રાખવામાં આવી છે. ગ્રીવાના પ્રદેશ, તો પ્રશ્ન એ છે ગ્રીવાનો પ્રદેશ એટલે શું? તો કે ગ્રીવાનો પ્રદેશ એટલે કે ગળાનો ભાગ. ગ્રીવાનો પ્રદેશ એટલે શું? તો કે ગળાનો ભાગ. અહીં લખી દો, ગ્રીવાનો પ્રદેશ એટલે કે ગળાનો ભાગ, બરોબર? આ ગળાના ભાગમાં ભાઈ કાસ્થિમય વલય રાખેલું હોય છે, એટલા માટે ક્યારેક આ બંધ થઈ જતું નથી, કાં તો કે આ હાડકું બંધ થઈ જાય એવું નથી. રેડી ને? એટલે અહીંયા કાસ્થિમય રીંગો રાખવામાં આવી છે. ચલો ક્લિયર? બીજો મુદ્દો ક્લિયર થઈ ગયો કે ન થઈ ગયો? રેડી? જુઓ જેનો ફરીથી, ગ્રીવાના પ્રદેશમાં રહેલી કાસ્થિની વલયમય રચનાઓથી હવા પસાર થવાનો માર્ગ રૂંધાઈ જતો નથી, એટલે કે બંધ થઈ જતો નથી. ચલો ક્લિયર? આગળ જુઓ, ત્રીજું કોણ આવ્યું? ફેફસા. પેલા બે ક્યાં હતા? નસકોરા અને નાસિકા કોટર, બરાબર? એટલે કે નાસિકા માર્ગ. બીજો મુદ્દો કયો હતો? તો કે ગળામાં રહેલા અંગો. ત્રીજો મેઇન મુદ્દો કયો આવ્યો? તો કે ફેફસા, બરાબર ને? ફેફસા. પેલા આપણે અહીંયા સમજીએ ફેફસા. હવે જ્યારે આ આ શ્વાસ નળી રહી ને, આ શ્વાસ નળી એ જ્યારે ફેફસામાં જાય છે ને વિભાજિત થાય. ફેફસામાં શું થાય છે? વિભાજિત થાય છે. આ ફેફસામાં વિભાજિત થાય છે ને પછી એને કહેવાય શ્વાસ વાહિની કહેવાય. શું કહેવાય? શ્વાસ વાહિની. યાદ રહ્યું? શ્વાસ નળી ફેફસામાં જઈને એના માર્ગ જુદા પાડે છે, બરાબર? એટલે કે એક નળીમાંથી બે નળી, મૂળ એવું કેવું હોય તો કહેવાય કે એની શાખા પડે છે, બરાબર? એક નળી હતી, હવે બે માંથી શાખા પડી ગઈ. આ બે શાખા પડી એને કહેવાય શ્વાસ વાહિની. શું કહેવાય? શ્વાસ વાહિની. ચલો, શ્વાસ વાહિની એટલે શું ક્લિયર થઈ ગયો, બરાબર? હવે આગળ, આ શ્વાસ વાહિની ફેફસાની અંદર જાય ને, ફેફસાની અંદર ત્યારે અસંખ્ય એવી નાની નાની પાતળી શાખાઓમાં વિભાજિત થતી હોય. શ્વાસ વાહિની ફેફસાની અંદર જઈને અસંખ્ય એવી નાની નાની શાખામાં વિભાજિત થાય એને કહેવાય શ્વાસ વાહિકાઓ. શું કહેવાય ભઈલા? શ્વાસ વાહિકાઓ. ચલો ક્લિયર? શ્વાસ વાહિકાઓ કોને કહેવાય ખબર પડી ગઈ કે ન ખબર પડી ગઈ? હે, રેડી ને? શું? તો કે શ્વાસ વાહિની અંદર જઈને, ફેફસાની અંદર જઈને ઘણી બધી શાખામાં વિભાજિત થાય છે. આ વિભાજિત થયેલી શાખાઓને કહેવાય શ્વાસ વાહિકા. શું કહેવાય? શ્વાસ વાહિકા, બરાબર? હવે આ શ્વાસ વાહિકા રહીને એની છેવટે, એટલે કે હાવ છેડે, હાવ છેડે ઈ ફૂલાયેલી હોય. કેવી હોય? ફૂલાયેલી હોય, એટલે કે ફુગ્ગા જેવી રચના ધારણ કરી હોય. કેવી રચના ધારણ કરી હોય? ફુગ્ગા જેવી રચના. માની લ્યો કે આ એક શ્વાસ વાહિકા છે, બરાબર? આ એક શ્વાસ વાહિકા છે. આ શ્વાસ વાહિકા છેલ્લે જઈને એક આવી ફુગ્ગા જેવી રચના ધારણ કરી હોય, બરાબર? આ ફુગ્ગા જેવી રચનાને કહેવાય વાયુ કોષ્ઠ. શું કહેવાય? વાયુ કોષ્ઠ. ખ્યાલ આવી ગયો? શ્વાસ વાહિકા છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણામે છે. આ ફુગ્ગા જેવી રચનાને કહેવાય વાયુ કોષ્ઠો. શું કહેવાય ભઈલા? વાયુ કોષ્ઠો. ચલો, આટલું ક્લિયર. હવે આ વાયુ કોષ્ઠો રહીએ ને, આ વાયુ કોષ્ઠો, આ વાયુ કોષ્ઠોની સાથે વાયુ કોષ્ઠોની સાથે રુધિર વાહિકાઓ જોડાયેલી હોય. શું જોડાયેલું હોય? રુધિર વાહિકાઓ જોડાયેલી હોય. એટલે કે આની હારે જોડાયેલું હોય છે શું? તો કે રુધિર વાહિકાઓ, બરાબર? આ વાયુ કોષ્ઠોની હારે રુધિર વાહિકાઓ જોડાયેલી છે, એટલે કે અહીંયા રુધિરની લોહીની નળીઓ જોડાયેલી છે. શું કામ જોડાયેલી છે હમણાં તમને કહું, બરાબર? શું કામ યાર લોહીની નળી જોડાયેલી છે એ હવે તમને ખબર આગળ પડી જ જશે. હાલો, આટલું ક્લિયર. ફરીથી એક વખત આપણે જોઈ લઈએ. ભાઈ, આ શ્વાસ નળી આગળ જઈને બે ફેફસામાં જાય છે, એટલે એનું નામ પડી જાય છે શ્વાસવાહિની. આ શ્વાસવાહિની ફેફસાની અંદર ઘણા બધી શાખાઓમાં વિભાજિત થાય છે, એક ઝાડુ જેવી રચના બનાવે છે, બરાબર? ડાળખી કેવી હોય? ડાળખી, બરાબર? એમાં ઘણી બધી શાખાઓ હોય કે ન હોય? તમે ઝાડવા જોઈએ ને, લીમડાનું ઝાડવું જોયું કે ન જોયું? એમાં શાખાઓ કેટલી હોય? તો કે અસંખ્ય શાખા હોય. તો અહીંયા પણ એવું જ, શ્વાસવાહિની ફેફસાની અંદર જઈને અસંખ્ય વાહિકાઓમાં રૂપાંતર થાય છે. હવે આ વાહિકાની અંતે છેવટે કેવી રચના હોય? ફુગ્ગા જેવી રચના હોય. આ ફુગ્ગા જેવી રચનાને શું કહેવાય? વાયુ કોષ્ઠો કહેવાય. શું કહેવાય પેલા? વાયુ કોષ્ઠો કહેવાય. ચલો, ક્લિયર. અને આ વાયુ કોષ્ઠોની હારે હારે કોણ જોડાયેલું હોય? તો કે રુધિર વાહિકાઓ જોડાયેલું હોય, એટલે કે લોહીની નળીઓ જોડાયેલી હોય, બરાબર? રુધિરની નળીઓ જોડાયેલું હોય. ચલો, ફેફસું. હા ભાઈ, હવે તો ખબર જ હોય ને, આ બે ફેફસા હોય. કેટલા જોડી હોય ફેફસા? કેટલા જોડી હોય? બે જોડી. કેટલા જોડી હોય? એક જ જોડી હોય. ફેફસા હોય બે, પણ જોડી પૂછે તો કેટલા હોય? તો કે એક જ જોડી હોય, બરાબર? હાલો, અને આગળ આપ્યું છે ઉરોદર પટલ. જો અહીંયા આપ્યું છે ઉરોદર પટલ, બરાબર? એટલે કે અહીંયા પડદા જેવી રચના આપેલી છે. હવે અહીંયાથી ફેફસું અને નીચેનો જે આંતરડાનો ભાગ છે ને અહીંયા અલગ પડે છે, બરાબર? અહીંયા એટલે અહીંયા આપ્યું છે ઉરોદર પટલ. આ ઉરોદર પટલ નું હલનચલન થાય એટલે શું થાય ખબર તમને? ઉરોદર પટલ નું હલનચલન થાય એટલે શું થાય ખબર? એટકી આવે. એટકી આવે છે કે નથી આવતી તમને બધાને? આવે હે ને? બસ, તો એ શું કારણ થયું છે એટકી આવવાનું કારણ શું? તો કે ઉરોદર પટલ નું હલનચલન થવું. ચલો, ક્લિયર. જો હવે ફેફસા. ઉરસીય ગુહામાં એક જોડ ફેફસા આવેલા છે. હવે કોઈ ક્વેશ્ચન એમ ન કરતા ઉરસીય ગુહા એટલે શું, હો ના કરતા, મહેરબાની કરજો. આગળ ફેફસામાં હવાનો માર્ગ નાની નાની નલિકાઓમાં વિભાજિત, નાની નલિકાઓમાં વિભાજન પામે છે. આપણે કીધું જ હમણાં કે ભાઈ નાની નાની નલિકાઓમાં વિભાજિત થાય છે. અંતે તે ફુગ્ગા જેવી રચના વાયુ કોષ્ઠોમાં પરિણામે છે. બરાબર, નાની અંતે એ શું થાય છે? વાયુ કોષ્ઠોમાં પરિણામે છે. આગળ વાયુ કોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓનું વિસ્તૃત વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. બરાબર, આ વાયુ કોષ્ઠોની સપાટી દ્વારા વાત વિનિમય થાય છે. એટલે કે અહીંયા રુધિર વાહિકા નહીં, અહીંયા શું કહેવાય એને? રુધિર કેશિકાઓ જોડાયેલી હોય. બરાબર, શું જોડાયેલું હોય છે? પેલા રુધિર કેશિકા જોડાયેલી હોય છે. આ રુધિર કેશિકા શું કરશે? તો કે ભાઈ વાયુઓને આપલે કરશે. કોની સાથે સંપર્કમાં હોય? તો કે વાયુ કોષ્ઠોની સાથે સંપર્કમાં હોય. બરાબર, ચલો ક્લિયર આટલું? રેડી ને? વાયુ કોષ્ઠોની સપાટી દ્વારા વાયુ વિનિમય થાય છે. અહીંયાથી એક માર્કનો ક્વેશ્ચન કાઢવો હોય તો કાઢી શકે. આપણા શરીરમાં ખાલી જગ્યામાં વાત વિનિમય થાય છે. બરાબર, કેમાંથી થાય છે? તો કે વાયુ કોષ્ઠોની સપાટી ઉપરથી વાત વિનિમય થાય, એટલે કે વાયુઓનો આપલે થાય છે. ચલો ક્લિયર? આ આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો. રેડી? ચાર માર્કમાં પૂછાઈ જાય એવો ક્વેશ્ચન છે. શું કરવાનું? પેલા આપણે હળવેક દઈને આકૃતિ દોરી નાખવાની. આકૃતિ હું તમને, આપણે એક બીજો વિડીયો આવશે એમાં હું તમને દોરતા શીખડાવીશ. બરાબર, આકૃતિ દોરી નાખવાની અને ત્રણ મેઇન ભાગો પેલા લખવાના. પેલા ત્રણ મેઇન ભાગોમાં ક્યાં લખશો? તો કે નસકોરા લખશો અને નાસિકા માર્ગ લખશો. નસકોરા અને નાસિકા માર્ગમાં તમારે ભાઈ અંદર જઈને કહી દેવાનું વાળનું અને શ્લેષ્મનું કહી દેવાનું. હવે આગળ ગળામાં રહેલા અંગો વિશે લખવાનું. એમાં ક્યાં ક્યાં અંગો આવશે? તો કે કંઠનળી વિશે કહી દેવાનું, સ્વરપેટી વિશે કહી દેવાનું, શ્વાસનળી વિશે કહી દેવાનું, અને આ શ્વાસનળી કેની બનેલી હોય એ તમારે કહી દેવાનું. ચલો આટલું ક્લિયર? હવે આગળ કેના વિશે કહેવાનું? ફેફસા વિશે. બરાબર ને? ફેફસામાં શું કહી દેવાનું? તો કે શ્વાસનળી આગળ જઈને વિભાજિત થાય છે, શ્વાસવાહિની બને છે. શ્વાસવાહિની હજી આગળ અસંખ્ય નલિકામાં વિભાજિત થાય છે, શ્વાસવાહિકા બને છે. આ શ્વાસવાહિકાના અંતે ફુગા જેવી રચના હોય છે, એને કહેવાય વાયુ કોષ્ઠો. બરાબર, આ વાયુ કોષ્ઠો આરે કોણ જોડાયેલું હોય? તો કે રુધિર કેશિકાઓ જોડાયેલી હોય. બરાબર, જ્યાંથી વાયુઓનો શું થતો હોય? વાત વિનિમય, એટલે કે વાયુઓનો આપલે થતો હોય. ચલો ક્લિયર આટલું? રેડી? હાલો હવે આગળ તમને કહું. માની લ્યો કે અહીંયા ભાઈ તમે જો અહીંયા આ આકૃતિમાં જો અહીંયા વાયુ કોષ્ઠો છે. શું છે? વાયુ કોષ્ઠો. આ વાયુ કોષ્ઠો હારે શરીરમાંની રુધિર કેશિકાઓ જોડાયેલી. માની લ્યો કે આ આપણી રુધિર કેશિકાઓ છે, બરાબર? હવે જ્યારે જ્યારે અહીંયાથી હવા લઈશું અંદર, ઓક્સિજન વાળી જ આવશે. ઓક્સિજન વાળી હવા આવશે, ક્યાં જશે? તો કે વાયુ કોષ્ઠોમાં જશે. આ વાયુ કોષ્ઠોમાં જશે ને એટલે એની હારે કોણ જોડાયેલું હતું ભાઈ? રુધિર કેશિકાઓ જોડાયેલી હતી, બરાબર? શું જોડાયેલું હતું? રુધિર કેશિકાઓ જોડાયેલી હતી. આ રુધિર કેશિકાઓ, આ રુધિર કેશિકાઓ એને અંદરથી ઓક્સિજન લઈ લી છે, એટલે કે ભાઈ અંદરથી ઓક્સિજન લઈ લી છે. ક્યાંથી? તો કે વાયુ કોષ્ઠોમાંથી, બરાબર? ઓક્સિજન લઈ લેશે અને શરીરના વિવિધ ભાગોમાં પહોંચાડી દેશે. પેલા તો આ હૃદયમાં જવા દેશે, હૃદયમાંથી શરીરના વિવિધ ભાગોમાં એટલે વિવિધ અંગોમાં પહોંચાડી દેશે. હવે એમાં ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ આવશે, બરાબર? ક્યાં આવશે? તો કે રુધિર કેશિકાઓમાં આવશે. આ રુધિર કેશિકાઓમાં આવી જાય એટલે અહીંયાથી ઉચ્છ્વાસ સ્વરૂપે બહાર નીકળી જાય છે. ચલો, ક્લિયર આટલું? રેડી? આગળ જોઈએ. ચલો, એના પછીનો આપણો ક્વેશ્ચન છે, ટૂંકનોંધ લખો મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા, બરાબર? મનુષ્યમાં આપણે બધા શ્વાસોશ્વાસ કઈ રીતે કરી છે એ ક્રિયા. સૌથી પહેલા શ્વાસ જે આપણે અંદર લઈ, શ્વાસ આપણે અંદર લઈ એને કહેવાય શ્વાસ, અને જે આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ એને કહેવાય ઉચ્છ્વાસ, બરાબર? આ શ્વાસ અને વત્તા ઉચ્છ્વાસ આ બંને ભેગા કરો એને કહેવાય શ્વાસોશ્વાસ. ચલો, ક્લિયર? જો જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ ત્યારે આપણી પાંસળીઓ ઉપરની તરફ ખેંચાય છે અને ઉરોદર પટલ ચપટો બને છે, પરિણામે ઉરસીય ગુહાનો વિસ્તાર વધે છે. એમ નહીં ખબર પડે, આમ ખબર પડશે. કેમ? તો કે આમ, એટલે કે જ્યારે હું શ્વાસ લઉં છું, ધ્યાન રાખજો, જો મેં શ્વાસ લીધો, શ્વાસ લીધો તો આ મારી જે પાંસળીઓ હતી, બરોબર, પાંસળી આપણે હાડપિંજર કહીએ છીએ, બરોબર? આ પાંસળીઓ જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે ઉપરની તરફ આવે છે અને ક્યાં ધકેલાય છે? બહારની તરફ ધકેલાય છે. ખબર પડી? જોજો તમે બધા મારી હારવાર કરો છો એને. આવી ઉપર બહાર નીકળી કે ન નીકળી? નીકળી. ક્યારે? તો કે જ્યારે મેં અંદર શ્વાસ લીધો ત્યારે, બરાબર? અને એની સાથે સાથે જે અહીંયા આપણો ઉરોદર પટલ હોય ને, એ ઉરોદર પટલ પેલા આમ વાંકો હોય છે, પછી કેવો બને છે? તો કે ચપટો બને છે, એટલે કે સીધો બને છે. જો અહીંયા તમને આકૃતિમાં દેખાય છે આ રીતે. જ્યારે શ્વાસ અંદર લ્યો છો ત્યારે આ ફેફસા ફૂલાય છે, એના પરિણામે હાડપિંજર એટલે કે પાંસળીઓ બધી ઉપર જાય અને બહાર આવે છે, અને અહીંયા રહેલો ઉરોદર પટલ આ કેવો બને છે? તો કે ચપટો બને છે, એટલે કે સીધો બની જાય છે.
ચલો, ક્લિયર આટલું? ક્યારની વાત થઈ? શ્વાસની. ક્યારે પાંસળીઓ બહાર આવે ને ક્યારે અંદર આવે એ તમારે ટ્રાય કરવી હોય તો બસ એક જ વસ્તુ કરવાની, શ્વાસ લઈ લેવાનો, બરાબર ને? શ્વાસ લઈ લ્યો એટલે તમને બધી જ વસ્તુ ખબર પડી જાય છે. હવે જ્યારે મેં શ્વાસ અંદર લીધો એના પરિણામે શું થાય છે? તો કે આ ભાઈ આ પાંસળીઓ બહાર આવે છે અને ઉરોદર પટલ નીચે જાય છે. એટલે શું થાય? તો કે આ અંદરની સાઈડ, અંદરની જે જગ્યા હતી ઉરસીય ગુહા, એ ફૂલાય, એટલે કે જગ્યા એમાં વધે છે. હવે જુઓ પેલો મુદ્દો, જ્યારે આપણે શ્વાસને અંદર લઈએ છીએ ત્યારે આપણી પાંસળીઓ ઉપરની તરફ ખેંચાય છે અને ઉરોદર પટલ ચપટો બને છે. તેના પરિણામે ઉરસીય ગુહાનો વિસ્તાર વધે છે. ચલો, પેલો મુદ્દો ક્લિયર. આગળ જુઓ બીજો મુદ્દો. આ કારણે વાતાવરણમાંથી હવા ફેફસામાં દાખલ થાય છે. વિસ્તરણ પામેલા વાયુ કોષ્ઠો હવાથી ભરાઈ જાય છે. છેલ્લે ક્યાં જાતો તો હવા? તો કે વાયુ કોષ્ઠોમાં. વાયુ કોષ્ઠો કેવી ફુગ્ગા જેવી રીતના ધારણ કરી લે, બરાબર? એટલે મોટા મોટા ફુગ્ગા જેવી રીતના બનાવી નાખે. રેડી ને? આગળ જુઓ, વાયુ કોષ્ઠો વાત વિનિમય માટેની સપાટી પૂરી પાડે છે. આ આપણે આગળ પણ કહી દીધી, બરાબર? વાત વિનિમય માટે કોણ સપાટી પૂરી પાડે? વાયુ કોષ્ઠો. શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ એકત્ર કરીને આવેલું રુધિર વાયુ કોષ્ઠોની હવામાંની કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. વાયુ કોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓ રુધિરમાં ઓક્સિજન ગ્રહણ પામે છે. એટલે કે આપણા શરીરમાં જે કોઈ પણ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો હતો એ ક્યાં જશે? રુધિર કેશિકા મારફતે વાયુ કોષ્ઠો પાસે જશે અને વાયુ કોષ્ઠોમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળી જશે. એ જ સમય દરમિયાન એ જ સમય દરમિયાન ઓક્સિજન વાયુ અંદર જશે અને વાયુ કોષ્ઠો વાયુ કોષ્ઠો પાસે જશે અને વાયુ કોષ્ઠોમાંથી રુધિર કેશિકામાં જશે, એટલે ફરીથી પાછું ઓક્સિજન વાળું રુધિર થઈ જશે, બરાબર? આ બસ આ એ જ કહેવા માંગે છે કે શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ એકત્રિત કરેલ આવેલું રુધિર વાયુ કોષ્ઠોની હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે અને વાયુ કોષ્ઠોની દિવાલ પર રુધિર રુધિર કેશિકાઓનું રુધિર ઓક્સિજન ગ્રહણ પામે છે, એટલે કે ઓક્સિજન અંદર લે છે. હવે ઉરોદર પટલ ઉપરની તરફ ખેંચાય છે અને પાંસળીઓ નીચે તરફ આવે છે. પરિણામે ઉરસીય ગુહાનો વિસ્તાર ઘટે છે. એટલે કે ભાઈ, મેં પેલા શ્વાસ લીધો હતો ત્યારે પાંસળીઓ ઉપર તરફ આવતી હતી અને બહાર તરફ ધકેલાતી, ત્યારે ઉરોદર પટલ કેવો બનતો હતો? તો કે ચપટો બનતો હતો, બરાબર ને? હવે શું થાય છે? તો કે હું શ્વાસ મૂકું છું, શ્વાસ મૂકી દીધો એટલે પાંસળીઓ નીચે તરફ આવે અને અંદર તરફ જાય છે. તો એની સાથે સાથે ઉરોદર પટલ ઉપરની તરફ આવે છે. ઉરોદર પટલ જો અહીંયા ઉપરની તરફ વહી ગયો, બરાબર? ઉરોદર પટલ આમ બને છે. પેલા આમ સીધો બની જતો હતો, ચપટો બની જતો હતો. હવે જ્યારે ઉચ્છ્વાસ એટલે કે વાયુ બહાર કાઢો છો ત્યારે એ કેવો બની જાય છે?
આવી રીતે આમ બની જાય છે, બરાબર? આના પરિણામે શું થાય? તો કે આપણા શરીરની અંદર જે ઉરસીય ગુહા રહે એનો વિસ્તાર ઘટે છે. ચલો, આટલું ક્લિયર? આગળ જુઓ, આના કારણે ફેફસામાંથી આના કારણે ફેફસામાંથી હવા વાતાવરણમાં દૂર થાય છે, એટલે કે વાતાવરણમાં આપણે વાયુ દૂર કરીએ છીએ. શ્વાસોચ્છ્વાસ સમયે જ્યારે હવા અંદર અને બહાર અવગમન પામે છે ત્યારે ફેફસા કેટલીક કેટલીક હવાનો જથ્થો જાળવી રાખે છે. તેથી ઓક્સિજનનું શોષણ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવા માટે સમય પૂરતો મળી રહે છે. ભાઈ, એવું ન હોય કે ભાઈ બધો ઓક્સિજન લઈ લ્યો અને બધો કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢી નાખો, એવું ક્યારેય થતું નથી. એટલે કે આપણા શરીરમાં અંદર રહેલા ફેફસા થોડોક એવો ઓક્સિજન વાયુ રાખે છે અને થોડોક એવો કાર્બન ડાયોક્સાઇડ વાયુ રાખે છે, બરાબર? એટલે કે આરામથી આપણે ઉચ્છ્વાસ કરી શકીએ અને શ્વાસ લઈ શકીએ. ચલો, ક્લિયર? આ આપણો હતું મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા. આ ક્વેશ્ચન બહુ પૂછાતો નથી, પણ આના પહેલાનો જે ક્વેશ્ચન હતો, બરાબર, મનુષ્યમાં શ્વસન તંત્ર સમજાવો, ચાર માર્કમાં આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો. ચલો, ક્લિયર એટલું? ઓકે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ, બરાબર? કયો છે નેક્સ્ટ ક્વેશ્ચન? ટૂંકનોંધ લખો ફેફસાના વાયુ કોષ્ઠો, બરાબર? આપણે કેના વિશે ટૂંકનોંધ લખવાની છે? તો કે આપણા વાયુ કોષ્ઠો વિશે ટૂંકનોંધ લખવાની છે. પેલા તો ક્વેશ્ચન એ થાય, વાયુ કોષ્ઠો કોને કહેવાય? તો વાયુ કોષ્ઠો અત્યારે જ ભણ્યા હજી. કોને કહેવાય? તો કે શ્વાસ વાહિકાઓ છેવટે, એટલે કે ફેફસાની અંદર હાવ છેલ્લે નાની નાની ફુગ્ગા જેવી રચના બનાવે છે. આ ફુગ્ગા જેવી રચનાને કહેવાય વાયુ કોષ્ઠો, બરાબર? હાલો જુઓ જોઈએ આગળ. જો પેલા તમને અહીંયા આકૃતિ આપી છે, બરાબર? આ આકૃતિમાં જો અહીંયા નાની નાની ફુગ્ગા જેવી રચના છે, આ છે કે નહીં આ નાની નાની ફુગ્ગા જેવી રચના? અને જો અહીંયા રુધિર કેશિકાઓ છે, જો આ રુધિર કેશિકાઓનું ઝાડું છે, જો અહીંયા લખ્યું રુધિર કેશિકાઓ, બરાબર? આ રુધિર કેશિકાઓ છે અને અહીંયા જો વાયુ કોષ્ઠો આપ્યા છે, બરાબર? આ ફેફસાને જો આમ ઝૂમ કરીને દેખાડ્યું છે, બરાબર ને? ઝૂમ કરીને દેખાડ્યું છે. હાલો જો, ફેફસામાં અત્યંત નાની સૂક્ષ્મ વાહિકાઓ ફુગ્ગા જેવી રચનામાં અંત પામે છે. આને કહેવાય વાયુ કોષ્ઠો. શું કહેવાય પેલા? વાયુ કોષ્ઠો. હાલો, હવે આ વ્યાખ્યા વાયુ કોષ્ઠોની ભૂલાવી જ ન પડે, કારણ કે હું કેટલી વાર બોલી ગયો અહીંયા અહીંયા, બરાબર? આગળ જુઓ, વાયુ કોષ્ઠો શ્વાસ વાયુઓ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુને આપલે માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. ખાલી એમનામ નળી રાખી હોત જે આપણે શ્વાસ વાહિકા કહેતા હતી, તો એમનામ ઈ ઈ સારું કે એની અંદર જે ફુગા જેવી રચના બને છે ઈ સારું? વધારે ઓક્સિજન અને વધારે કાર્બન ડાયોક્સાઇડ ક્યાંથી ઈ મેળવી લે? તો કે ભાઈ સપાટી જેમ વધારે એમ વધારે ઓક્સિજન આવે અને વધારે કાર્બન ડાયોક્સાઇડ જાય, બરાબર ને? તો આ વધારે વિશાળ સપાટી માટે વાયુ કોષ્ઠોની રચના કરવામાં આવી. કુદરતની રચના તો જુઓ કે ફેફસાની અંદર એ ફુગા રાખ્યા છે, ફેફસાની અંદર પણ ફુગા રાખ્યા છે, બરાબર? આગળ જો વાયુ કોષ્ઠની સપાટીને વિસ્તૃત કરવામાં આવે તો તે લગભગ એંસી મીટર સ્ક્વેર વિસ્તારને ઢાંકે છે. એટલે ભાઈ આપણે આ એક એક ફુગા નખો કરીને આમ લાંબો પહોળો કરીને તો એંસી મીટર સ્ક્વેર ઘણું બધું મોટું થાય હો, આ અંતર ઘણું બધું મોટું થઈ જાય, બરાબર? આટલા વિસ્તારમાં ફેલાઈ જાય, બરાબર ને? હાલો, એંસી મીટર સ્ક્વેર વિસ્તારને ઢાંકે છે. આમ વિનિમય માટે વિશાળ અને કાર્યક્ષમ સપાટી પૂરી પાડે છે. એટલે કે ખૂબ જ મોટી અને સારું એવું કાર્ય કરવા માટે આવી રચના કરવામાં આવી. તો વિચાર તો કરો, કુદરતની રચનાને કોઈ જાણી શક્યું છે આટલે કે ના? વિજ્ઞાન ભલે ગમે એટલી ટ્રાય કરે પણ કુદરતની રચનાને કોઈ દિવસ પૂરેપૂરી જાણી નહીં શકે. આ થોડી એવી જાણી શકે પણ પૂરેપૂરી રચના કોઈ દિવસ જાણી શકતા નથી વિજ્ઞાન વાળા, બરાબર? આગળ જુઓ, વાયુ કોષ્ઠની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીદાર રચના આવેલી છે. ભાઈ આ રે વિસ્તૃત, બરાબર? કેની? તો કે રુધિર કેશિકાઓની, એટલે કે રુધિર કેશિકાઓની જાળીરૂપ રચનાઓ આવેલી છે. રુધિર કેશિકાઓ એટલે શું? આ ક્યાં આવી ગયું ખબર? રુધિર કેશિકાઓ ધોરણ સાત રુધિર વાહિનીના પ્રકારમાં આવી ગયું, બરાબર ને? કેશિકાઓ આવતું હતું, રેડી? અને આપણે આમાંય આવશે, આગળ આવશે. ચલો, આટલું ક્લિયર? તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ, બરાબર? મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. અને જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.